જે ડર હતો કે ગુજરાતની જનતાને ચૂંટણી પછી લૂંટવાનો એક ભારત ભાજપે પ્રી પ્લાન કર્યો હતો, એ થવા જઈ રહ્યો છે. બીજા રાજ્યોમાં એટલે કે દિલ્હીમાં જો બસો યુનિટ વીજળી ફ્રી મળતી હોય, પંજાબમાં બે મહિનાની છસો યુનિટ વીજળી ફ્રી મળતી હોય, એટલે કે મહિનાની ત્રણસો યુનિટ વીજળી ફ્રી મળતી હોય અને વીજળી આપી શકાય છે ફ્રી, ત્યારે ગુજરાતમાં છેલ્લા ઓગણત્રીસ વર્ષથી જે પ્રજા ભાજપને એકસો છપ્પન સુધી સીટો આપી છે, એ ભાજપે સિસ્ટેમેટિકલી સ્માર્ટ મીટરના નામે ગુજરાતના હવે એ શહેરી નાગરિકોને પણ લૂંટવાની પ્રી પ્લાન આખું ઘડી કાઢ્યું છે. એમણે એક સ્માર્ટ મીટર નેશનલ પ્રોગ્રામ અંતર્ગત, એસએમએનપી પ્રોગ્રામ અંતર્ગત આખા દેશમાં સ્માર્ટ મીટર લગાડવાનું પ્લાન ભાજપે ખાસ નરેન્દ્ર મોદીજીએ આ કર્યો છે. અને એમાં ગુજરાતમાં પણ એકસો ને પાસઠ જેટલા એક પોઈન્ટ પાસઠ કરોડ ગ્રાહકો કે જે અત્યારે મીટરો ધરાવે છે, એમને મીટરો પણ બદલીને સ્માર્ટ મીટર કરવાનું એક પ્લાન કરવામાં આવ્યું છે. આમાં ત્રણ વસ્તુઓ સાફ છે. પહેલા, સ્માર્ટ મીટરમાં એડવાન્સ તમે પ્રીપેડ પ્લાન ભરો, રૂપિયા ભરો, પછી જ તમને વીજળી વાપરવા મળશે. એટલે કે રિચાર્જ હશે એટલું વીજળી મળશે, પછી બંધ થઈ જશે. એટલે એક કરોડ અને પાસઠ લાખ નાગરિકો એડવાન્સ રૂપિયા ભરશે તો એ પાંચસો સાતસો કરોડ રૂપિયા એક એ કોને વાપરવા મળશે? પહેલી વસ્તુ તો એ. બીજું કે સ્માર્ટ મીટરમાં એટલા બધા ધાંધિયા છે કે આજે જ મને સમાચાર મળ્યા કે વડોદરામાં નવ લાખ રૂપિયાનો બિલ આવવાનું શરૂ થઈ ગયું. સ્માર્ટ મીટર એક લૂંટ મીટર. ગુજરાતમાં સ્માર્ટ મીટરના નામે ભાજપે આખું પ્લાનિંગ કર્યું છે કે કઈ રીતે અબજો ખરબો રૂપિયા નાગરિકોના ખિસ્સામાંથી સેરવી લેવામાં આવે. આમ આદમી પાર્ટી આ સ્માર્ટ મીટરોનો વિરોધ કરી રહી છે. એટલું જ નહીં, અમારા વડોદરામાં, સુરતમાં, સુરેન્દ્રનગરમાં આમ આદમી પાર્ટીએ વિરોધ નોંધાવ્યો છે લોકો સાથે. સુરતમાં અમે નુક્કડ સભાઓ પણ ચાલુ કરી છે. આવતીકાલે સ્માર્ટ મીટરોને લઈને આમ આદમી પાર્ટીએ તમામ જિલ્લા સ્તરોએ આવેદનપત્રો આપશે કે સ્માર્ટ મીટરનો તૂત ભાજપ રહેવા દે અને ત્રણસો યુનિટ વીજળી જેમ દિલ્હી અને પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર આપે છે એવી રીતે ફ્રી સરકાર અહીંયા આપે અમને વીજળી. અને આ જો નહીં કરે, સ્માર્ટ મીટરો ફરીથી પણ જો ભાજપ ચાલુ રાખશે તો અમે આગામી સમયમાં જન આંદોલન કરીશું, રસ્તા ઉપર ઉતરીશું, મીટર બોયકટનું આંદોલન પણ કરીશું. બીજી વાત કે મને એવા મેસેજ મળ્યા છે કે અમારું મીટર સ્માર્ટ મીટર નામે ભાજપનું IT સેલને દિલ્હીથી હવે સૂચના મળવાની છે, એની કેમ્પેન ચલાવવાના છે કે અમારું મીટર સ્માર્ટ મીટર. આ લોકોને મારે કહેવું છે કે આ છેતરામણા લોકોથી, ભ્રમિત થતા લોકોથી ચેતજો. આ જ લોકો એવા હતા કે રેવડી રેવડી કરીને અમારે મફત નોચું કરીને આપણે બાવીસમાં આપણે ભૂલાવી દીધા. અને જો ભાજપનો નેતા સ્માર્ટ મીટર અમારું ગર્વ કરીને જો ચાલશે તો એ ભાજપના એ નેતાઓને જનતા એની સોસાયટીઓમાં ઘૂસવા નહીં દે. જે પ્રજા રોષે ભરાણી છે, ખૂબ તમે પ્રજાને લૂંટ્યા છે. એટલે આમ આદમી પાર્ટી આવતીકાલે આવેદન આપવામાં આવશે. એનાથી પણ જો આ સ્માર્ટ મીટર બંધ નહીં થાય, મને ખબર છે નરેન્દ્રભાઈ મોદીનો આદેશ છે કે કઈ રીતે ગુજરાતની જનતાને સ્માર્ટ મીટરના નામે લૂંટવામાં આવે. હું મોદીની અંજાયેલા લોકો પણ છે એને પણ કહેવું છે કે જુઓ, તમારા નરેન્દ્રભાઈ ખેડૂતોને ભાવ ન આપી શક્યા, રોજગારી ન આપી શક્યા, પેપર લીક અટકાવી ન શક્યા અને સ્માર્ટ મીટર નામે હવે તમારા ઘરેથી પણ લૂંટી લેશે. છતાંય તમે મોદી ભક્તિ કરતા હશો તો હજી પણ એ નવી સ્કીમ બીજી લાવશે. એટલે આ તમામ મુદ્દે આમ આમ આદમી પાર્ટી આંદોલન પછી પણ વિવિધ કાર્યક્રમો કરવાના છીએ, અમે નુક્કડ સભાઓ કરવાના છીએ અને આગામી ચાર જૂન સુધી જો આ પ્રોજેક્ટ રદ નહીં થાય તો ચાર જૂન પછી અમે સિગ્નેચર કેમ્પેન પણ કરવાના છીએ.
લૂંટારૂ ભાજપ લૂંટની એક નવી યોજના સાથે ગુજરાતની જનતા સામે આવી છે. લૂંટની આખી આ યોજના એવી છે, એની શરૂઆત બે હજાર બાર તેરથી થઈ ગયેલી છે. મારા હાથમાં એક બિલ છે, લાઇટ બિલ, સામાન્ય ગરીબ પરિવારના આ કનેક્શનનું બિલ છે. ભારતીય જનતા પાર્ટીએ ખાનગી પાવર પ્લાન્ટો સાથે પચીસ વર્ષના કરાર કરેલા હતા. એ કરાર તોડીને પાવર પ્લાન્ટોને નુકસાન ન જાય એટલા માટે ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ નવો દાખલ કર્યો. બે હજાર આઠ, નવ, દસના બિલ તમે જોશો તો તમને ક્યાંય આ કોલમ દેખાશે નહીં. ટોરેન્ટ પાવરે ગુજરાત સરકારે જે નક્કી કરેલા વીજળીના ભાવો છે એ તમે એના બિલમાં જોશો તો જીરોથી પચાસ યુનિટ સુધી ત્રણ રૂપિયાને વીસ પૈસા છે. એકાવનથી બસો યુનિટ, જે સામાન્ય મધ્યમવર્ગીય પરિવારોનો વપરાશ હોય છે માસિક, એનો ભાવ છે ત્રણ રૂપિયાને પંચાણું પૈસા. વાસ્તવમાં બિલની રકમને જો તમે ભાગાકાર કરો, મારા હાથમાં આ જે બિલ છે એ છસો સિત્તેર રૂપિયાનું છે અને વીજળીના યુનિટ વપરાયા છે માત્ર ઇઠોતેર. ઇઠોતેર યુનિટના વીજળીના વપરાશનું બિલ છસો ને સિત્તેર રૂપિયા છે. એનો ભાગાકાર કરો તો અહીંયા ભલે ગુજરાત સરકારે ઠરાવેલો ભાવ ત્રણ રૂપિયા ને પચાસ પૈસા હોય, એક યુનિટ આઠ રૂપિયા ને અઠ્ઠાવન પૈસામાં પડે. કોઈ પણ વ્યક્તિ આ ભાગાકાર કરીને જોઈ શકે છે. છસો સિત્તેર રૂપિયામાં બસો પંચ્યાસી રૂપિયા ને ચાલીસ પૈસા આ જે ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ લગાવ્યો છે, જે પાછળથી પાવર પ્લાન્ટોના લાભાર્થે દાખલ કર્યો છે, માત્ર એ જ છે. મૂળ વીજળી વપરાશ ઇઠોતેર યુનિટનો ગુજરાત સરકારે નક્કી કરેલા ભાવ પ્રમાણે વીજળીની કિંમત થાય છે બસો ને સિત્તેર રૂપિયા. બસો ને સિત્તેર રૂપિયાના વીજળી વપરાશ ઉપર બસો ને પંચ્યાસી રૂપિયા ને અડતાલીસ પૈસા ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ, એના ઉપર પંદર ટકા સરકારી કર. એક ડામ દીધો ત્યાં મલમ લગાવવાને બદલે એના ઉપર પંદર ટકા પાછો સરકારી ટેક્સ લાગે છે, એટલે કુલ રકમ થાય ત્રણસો અઠ્યાવીસ રૂપિયા ને ત્રીસ પૈસા. આ સરેઆમ ઉઘાડી લૂંટ છે, જે ગુજરાત સરકારના પ્રાવધાનમાં ક્યાંય નહોતી. આ માત્ર અને માત્ર અદાણી અને ટોરેન્ટના લાભાર્થે ગુજરાતના મધ્યમ વર્ગના ખિસ્સામાંથી શેરવાતી રકમ છે.
આ લૂંટ જે સ્માર્ટ મીટરના નામે થવા જઈ રહી છે એ કેટલી મોટી હશે એનો એક સાદો અંદાજ. મેં જે મીટરનો આંકડો લીધો છે એ બે હજાર બાવીસનો ગુજરાત સરકારે આપેલો અધિકૃત આંકડો છે. એક કરોડ ત્રેતાલીસ લાખ ચુમ્મોતેર હજાર ત્રણસો ને બોતેર ઘર વપરાશના મીટરો ગુજરાતમાં બે હજાર બાવીસની સ્થિતિએ લાગેલા હતા. હવે એક મીટરમાં જો તમે હજાર રૂપિયાનું રિચાર્જ કરાવો, હજારથી ઓછું કરાવી શકાય એમ નથી, એટલા માટે કે સાડા આઠ રૂપિયાનું જો એક યુનિટ આવતું હોય તો હજાર રૂપિયાનું તમને કેટલા યુનિટ મળવાના? એટલે હજાર રૂપિયા તો તમારે મિનિમમ રિચાર્જ કરાવવું પડે. હવે હજાર રૂપિયાનું તમે રિચાર્જ કરો અને એને એક કરોડ ત્રેતાલીસ લાખ ચુમ્મોતેર હજાર ત્રણસો ને બોતેર વડે ગુણાકાર કરો એટલે પહેલા ધડાકે તમે વીજળી વાપરો કે ના વાપરો, ટોરેન્ટ અને અદાણીના ખિસ્સામાં કેટલા કરોડ રૂપિયા જશે એનો સરવાળો ગુણાકાર તમે કરી લો. સાદી ભાષામાં કહીએ તો એક હજાર ચારસો સાડત્રીસ કરોડ, એટલે પેલા કરોડને પણ કરોડમાં ગણવાના, એટલા રૂપિયા એક ઝાટકે ગુજરાતના મધ્યમ વર્ગના ખિસ્સામાંથી નીકળશે અને અદાણી અને ટોરેન્ટના ખિસ્સામાં જશે. આ ઉઘાડી લૂંટ છે ભારતીય જનતા પાર્ટીની આ આખી સ્માર્ટ મીટરની યોજના પાછળ. હવે એમાં સરકાર શું કમાશે? તો સરકાર એના પંદર ટકા લેખે, કારણ કે આ જે રકમ જવાની એમાં પંદર ટકા ગુજરાત સરકાર લેવાની છે, એ રકમ ગણો તો ત્રણ હજાર બસો ચોત્રીસ કરોડ ત્રેવીસ લાખ સાડત્રીસ હજાર કરોડ રૂપિયા ગુજરાત સરકાર લેવાની છે. તમે વીજળી વાપરો કે ન વાપરો, આ રૂપિયા ગુજરાત સરકાર, ટોરેન્ટ અને અદાણીના ખિસ્સામાં જવાના છે. આ બિલને આધારે કરેલી ગણતરી છે, કોઈ કાલ્પનિક આંકડા નથી, કોઈ સર્વે નથી.
બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટીએ ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવાની જાહેરાત કરી. આજ ભાજપવાળા એને રેવડી કહેતા કે અમારે રેવડી નથી જોતી, અમને મફતનું ન જોઈએ, અમારે અમે અમે વીજળી અમારી રીતે કરી લેશું. પછી આશ્ચર્ય થશે, બે હજાર ડિસેમ્બર બે હજાર બાવીસમાં ચૂંટણી પૂરી થઈ, ભાજપ સરકાર એકસો છપ્પને જીતી અને જાન્યુઆરીમાં વીજળીના ભાવો છે એ ભાજપે વધારી દીધા અને એટલા વધાર્યા કે વર્ષે સાત હજાર કરોડ રૂપિયા વધારાના એ શેરવી લીધા. હવે સ્માર્ટ મીટરના નામે લોકોને, આમ આદમીને, ગરીબ વંચિત શોષિતો જે માંડ કરીને મજૂરીઓ કરીને પોતાનું ઘર ચલાવે છે એ લોકોને સ્માર્ટ મીટર વગર હવે વીજળી નહીં મળે. એટલે આમાં વીજ એક તો એમાં સ્માર્ટ મીટર એટલી ખામીવાળા છે કે વધારે કઈ રીતે બિલ શેરવી લેવાય એ પણ એક છે શંકા.
જે લોકો પોતે કહી રહ્યા છે. બીજું, એડવાન્સ રૂપિયા ભરો. ત્રીજું, પૂરું થાય એટલે બંધ થઈ જાય. અને ચોથું, આમાં તો બે મહિના પંદર દિવસ પંદર વીસ દિવસ આપણે બિલ ન ભરીએ, ક્યાંક ઉછીના ઉધારા કરીને પણ એ કરી શકાય. આમાં એ કોઈ જ ઓપ્શન નહીં. તમારે ચાલતું હોય, બાળક સૂતું હોય પંખા નીચે, સ્માર્ટ મીટરમાં પ્રીપેડ પૂરું થયું રિચાર્જ એટલે બંધ થઈ ગયું. અને સૌથી મોટી વાત તો એ છે કે ડબલ ત્રંબલ બિલ આવે છે. જેનો બિલ પંદરસોથી અઢારસો આવવાનું આવવા પાત્ર છે, એનો બિલ ત્રણ ત્રણ ચાર ચાર હજાર રૂપિયા આવે છે. આ કઈ રીતે શક્ય બને? અને અધિકારીઓ, મને લાગે છે કે જે એક્સપર્ટ છે, જેણે આ સ્માર્ટ મીટરો વેચ્યા છે, પધરાવ્યા છે નરેન્દ્રભાઈને, અને નરેન્દ્રભાઈ આખી યોજના કરી છે, એની પાછળ માત્ર ને માત્ર એ જ કારણ છે કે કઈ રીતે તમારા ખિસ્સામાંથી એડવાન્સમાં ખિસ્સા ખંખેરી શકાય વીજળીના માન. હવે ખબર છે કે વીજળી વગર તો કોઈ નથી રહી શકતું. અહીંયા પણ માન લો કે એસી કે પંખા વગર આપણે થોડી વાર પણ બેસી નથી શકતા. એટલે સ્થિતિ જીવન જરૂરિયાત બની છે. ત્યારે આ ભાજપે આ મોટું એક ષડયંત્ર કર્યું છે.
આ સ્માર્ટ મીટરમાં જે સવાલ આવશે તો ગુજરાત સરકારના જે ત્રણ સ્લેબ છે, પહેલાં જીરોથી પચાસ સુધી યુનિટનો ભાવ ત્રણ રૂપિયાને વીસ પૈસા ગણો છો, એકાવનથી બસો સુધી ત્રણ રૂપિયાને પંચાણું પૈસા ગણો છો અને બસો યુનિટથી ઉપર હોય તો પાંચ રૂપિયા લેખે યુનિટ ગણો છો. આ સ્માર્ટ મીટરમાં આ બધાને સળંગ પાંચ રૂપિયા યુનિટ કરી દેવાનો પણ ખેલ છે. એમાં કોઈ રિચાર્જમાં તમને કહેવાનું નથી કે તમે બસો વાપરો છો એટલે તમને આટલા જ પડશે. બધાનો સળંગ એક ભાવ થઈ જશે. નીચલો મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ ધીરે ધીરે વીજળીથી વંચિત થશે અથવા તો લોકોને પરાણે સોલર પેનલ તરફ ધકેલવાનો કારસો છે. એટલા માટે કે ચીનથી સોલર પેનલો આયાત કરવાની મોનોપોલી એમના સૌથી મોટા માનીતા મિત્ર અદાણી પાસે છે. ગુજરાતની જનતા, દેશની જનતા ઉઘાડે છોગ લૂંટાઈ રહી છે અને આ લૂંટ માત્ર અને માત્ર ગુજરાતના જનતાના ભોળપણ અને ધર્મભીરુતાને કારણે થઈ રહી છે. વાસ્તવિક આંકડાઓના સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર કરવા કોઈ તૈયાર નથી કે એમના ખિસ્સામાંથી શું જઈ રહ્યું છે. હું તમારા માધ્યમથી ગુજરાત સરકારના વીજળી વિભાગને, ટોરેન્ટને અને અદાણી પાવરને પણ ચેલેન્જ કરું છું કે આ આંકડાઓની ગણતરીમાં ભૂલ હોય તો જાહેર મંચ પર મીડિયાની સામે બેસીએ, સરવાળા, ગુણાકાર, ભાગાકાર કરીએ અને જે સાચું હોય એ આપણે લોકોને જણાવીએ. હું કોઈ મહાન ગણિતશાસ્ત્રી નથી, આ સામાન્ય ગણિતનું કામ છે. સરકાર, ટોરેન્ટ અને અદાણી જો ઉઘાડી લૂંટ ના ચલાવતા હોય તો જાહેર મંચ પર ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકી અમારી હાજરીમાં કરી અને ગુજરાતના વીજ વપરાશકારોને કે. આભાર.